અમદાવાદમાં હાઇબ્રિડ ગાંજાની સ્મગલિંગના કેસમાં બે કેરિયરની ધરપકડ. બેંકોકથી આવેલા એક જ ફ્લાઇટમાં બે કેરિયર સામે કાર્યવાહી. બીજા કેસમાં પણ કસ્ટમ વિભાગે કેરિયરની ધરપકડ કરી. બે કિલો ગાંજા સાથે આવેલા કેરિયરની તપાસ કરતા ગાંજો મળ્યો છે. કુલ છ કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. તો અમદાવાદમાં હાઇબ્રિડ ગાંજાની સ્મગલિંગના કેસમાં બે કેરિયર કે જે ગાંજો લઈને આવતા હોય છે એમની ધરપકડ કરવામાં આવી છે. બેંકોકથી આવ્યા હતા ફ્લાઇટમાં બે કેરિયર. બીજા કેસમાં પણ કસ્ટમ વિભાગે કેરિયરની ધરપકડ કરી. બે કિલો ગાંજા સાથે આવેલા કેરિયરની તપાસ કરતા ગાંજો મળ્યો અને કુલ છ કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. આ તરફ જૂનાગઢમાં ગાંજાના કાળા કારોબારનો પર્દાફાશ થયો. ત્રણ પોઈન્ટ એકસો સાહીઠ ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે ચારની ધરપકડ કરાઈ. મહિલા સહિત સાત શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. સાત પૈકી ચાર આરોપીની ધરપકડ, ત્રણ ફરાર. બેંકોકથી ગાંજાનો જથ્થો મંગાવ્યાનો ખુલાસો થયો. પોલીસે ગાંજા સહિત એક પોઈન્ટ સોળ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.